મિત્રો, સૌથી મોટા સમાચાર કે ચૈતર વસાવાને જેલમાં લેડીઝ પોલીસે રાખડી બાંધી. હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હું તમને સમાચાર પણ સંભળાવું અને ઘણી બધી માહિતી પણ આપી દઉં. અને મિત્રો, અત્યારે આ લેડીઝ પોલીસનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને ચૈતર વસાવાને જેલમાં રાખડી બાંધી હતી. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે આજે રક્ષાબંધનના દિવસે ચૈતર વસાવાને જેલમાં લેડીઝ પોલીસે રાખડી બાંધી હતી ને તે સમાચાર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ચૈતર વસાવાનો. કે ચૈતર વસાવા તમને ખબર જ છે અત્યારે જેલમાં છે અને તેમનો ઘણો બધો વિવાદ ને વિરોધ ચાલી રહ્યો છે અને ઘણી જગ્યાએ તેમના સપોર્ટમાં પણ લોકો આવી ગયા છે. અને મિત્રો, ચૈતર વસાવાને જે જેલમાં પૂર્યા છે ઘણા ટાઈમથી ઘણા બધા વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે એક આ નવો સમાચાર આવી ગયા છે કે ચૈતર વસાવાને જેલમાં લેડીઝ પોલીસે રાખડી બાંધી, કારણ કે ચૈતર વસાવા એ તેમની બેન પાસે રાખડી બંધાવવા તો ન જઈએ કે એટલે લેડીઝ પોલીસે તેમને જેલમાં રાખડી બાંધી. લોકો કહી રહ્યા છે કે લેડીઝ પોલીસને ધન્યવાદ છે કે જેને અમારા ચૈતરભાઈને રાખડી બાંધી. ચૈતરભાઈ રહ્યા તે લેડીઝ પોલીસના ભાઈ બની ગયા કહેવાય, એટલે કે સગા ભાઈ તો ન કહેવાય, પણ મિત્રો જેલમાં છે અને લેડીઝ પોલીસે રાખડી બાંધી એટલે એ ભાઈ જ કહેવાય એક રીતના. અને અત્યારે ખૂબ જ વિડીયો આ વાયરલ થઈ રહ્યો છે અને હું મિત્રો આગળ પણ ઘણા બધા આપણી પાસે સમાચાર છે, હું વિડીયો દેખાડવાનો છું. અને મિત્રો, આગળ પણ ઘણા બધા સમાચાર આવી ગયા છે તે પણ હું તમને સંભળાવવાનો છું. પણ મિત્રો, ખાસ તમને જણાવવાનું કે આપણી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.